આગામી 1 નવેમ્બરથી શરૂ થનાર કચ્છના રણોત્સવ પર શંકાના વાદળો ઘેરાયા છે. બનાસકાંઠામાં થયેલ મેઘ પ્રકોપના કારણે બનાસ નદીના પાણી કચ્છના રણમાં પહોંચ્યા છે. છેલ્લા 3 દિવસથી વરસી રહેલા અનરાધાર વરસાદથી બનાસકાંઠાના હાલ બેહાલ બન્યા છે. ત્યારે બનાસકાંઠાના પાણી કચ્છના સફેદ રણમાં ભરાયા છે અને હજુ પણ 2 દિવસ દરમિયાન વરસાદની ભારે આગાહી મોસમ વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે જો કચ્છ કે બનાસકાંઠામાં વધુ વરસાદ વરસે છે તો કચ્છના સફેદ રણમાં વધુ પાણી ભરાશે, જેથી આ વખતે સફેદ રણનો નજારો કાળો પડી શકે તેમ છે. નિષ્ણાંતોનું માનીએ તો આગામી 2 મહિના સુધી પાણી તો ઓસરી જશે, પરંતુ દર વર્ષે દરિયાઈ પાણીથી જે સફેદ ચાદર રણ ઓઢી લે છે તે ચાદર આ વખતે ગાયબ થઈ શકે તેમ પણ નિષ્ણાંતો માની રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે દરિયાઈ પાણી સુકાઈ ગયા બાદ રણમાં મીઠું છવાઈ જાય છે, પરંતુ આ વખતે નદીઓ અને વરસાદી પાણી ભરાવાના કારણે નમકની ચાદર ગુમ થઈ જશે, જેથી આ વખતે યોજાનારા રણોત્સવ પર પણ શંકાના વાદળો ઘેરાઈ રહ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે નવેમ્બર સુધીમાં નમકની હલકી ચાદર છવાઈ જાય છે કે કેમ.